નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એક આઠ બે હજાર ને પચીસ. તો આજથી પેન્શનરોને માસિક પેન્શન વધારા સાથે મળશે આ અન્ય ચાર લાભ. તો મિત્રો, કયા ચાર લાભ મળવાના છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આજના સૌથી મોટા પેન્શન ન્યૂઝ આવી ગયા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સિનિયર સિટીઝન્સ કાર્ડ લાભો. ભારત સરકાર દ્વારા દેશભરના તમામ વરિષ્ઠ નાગરિકો માટે એક ખૂબ જ મોટું પગલું લેવામાં આવ્યું છે. તો હા, પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી પાંચ ખાસ લાભોની જાહેરાત કરવામાં આવી છે. તો આ નિર્ણય વૃદ્ધોના જીવનને વધુ આદરણીય, સલામત અને આત્મનિર્ભર બનાવવા માટે એક મોટું પગલું છે. તો આ લાભો સામાજિક, આર્થિક અને આરોગ્ય સંબંધિત સુરક્ષા માટે આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સિનિયર સિટીઝનો તેમજ પેન્શનરો માટે દેશભરના જે તમામ વરિષ્ઠ નાગરિકો છે તેમના માટે ખૂબ જ મોટું પગલું લેવામાં આવ્યું છે ભારત સરકાર દ્વારા. તો મિત્રો, પહેલી ઓગસ્ટ એટલે કે આજની તારીખથી આ પાંચ ખાસ પ્રકારના લાભો છે તેની જાહેરાત કરવામાં આવી છે અને આ નિર્ણય વૃદ્ધોના જીવનને વધુ આદરણીય, સલામત અને આત્મનિર્ભર બનાવવા માટે એક મોટું પગલું પણ છે. તો આ લાભો છે તે સામાજિક, આર્થિક અને આરોગ્ય સંબંધિત સુરક્ષા માટે આપવામાં આવ્યા છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર બન્યા રહેજો અને વીડિયો હજી અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોને લાઇક કરી પછી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને ઓળખપત્રની સુવિધા મળશે. તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ નાગરિકોને હવે એક વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપવામાં આવશે, જે મફતમાં આપવામાં આવશે. અને આ ઓળખ કાર્ડ તેમને દેશમાં હોસ્પિટલોમાં પ્રાથમિકતા, જાહેર પરિવહનમાં ડિસ્કાઉન્ટ અને અન્ય સેવાઓ સહિત વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવામાં ઘણી મદદ કરશે. તો આ સાથે કેટલાક રાજ્યોમાં આ માટે ઓનલાઈન અરજી પણ ઉપલબ્ધ છે, જેના દ્વારા તમે ઘરે બેઠા પણ બનાવી શકો છો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે દરેક સાઠ વર્ષ ઉપરના જે વૃદ્ધો હોય તેમને સિનિયર સિટીઝન કાર્ડ નામનું એક કાર્ડ બનાવી આપવામાં આવશે અને જે મફતમાં બનાવવા બનાવી આપવામાં આવશે. તો મિત્રો, આ જે ઓળખ કાર્ડ છે તે દેશમાં હોસ્પિટલોમાં પ્રાથમિકતા આપશે, સાથે સાથે પરિવહન જે જાહેર પરિવહન ક્ષેત્રો હોય તેમાં પણ ડિસ્કાઉન્ટ આપશે અને અન્ય પણ ઘણી સેવાઓ છે અને વિવિધ જે સરકારી યોજનાઓ છે તેનો લાભ લેવામાં પણ મદદ કરશે. તો મિત્રો, આ સાથે કેટલાક રાજ્યોમાં આ કાર્ડ છે તે ઓનલાઈન અરજી કરીને પણ બનાવી શકાય છે અને ઘરે બેઠા પણ બનાવી શકાય છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો માસિક પેન્શનમાં રાહત પણ અપાશે. તો સરકાર વૃદ્ધોને દર મહિને પાંત્રીસો રૂપિયા સુધીનું પેન્શન આપવાની યોજના શરૂ કરી રહી છે. તો આ સુવિધા ખાસ કરીને બીપીએલ કાર્ડ ધારકો અથવા તો કામ કરતા વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવશે. તો તેનો ઉદ્દેશ વૃદ્ધોને આત્મનિર્ભર અને તેમની દૈનિક જરૂરિયાતો માટે તેમના પર નિર્ભર બનવાનો પ્રયત્ન કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકારશ્રી દ્વારા હવે વૃદ્ધોને દર મહિને પાંત્રીસો રૂપિયા સુધીનું પેન્શન આપવાની યોજના છે તે શરૂ કરવામાં આવશે અને આ સુવિધા ખાસ કરીને જે બીપીએલ કાર્ડ ધારકો હોય અથવા તો કામ કરતા વરિષ્ઠ નાગરિકો હોય તેને આપવામાં આવશે અને તેનો ઉદ્દેશ વૃદ્ધોને આત્મનિર્ભર અને તેમની જે દૈનિક જરૂરિયાતો હોય તેમને પૂરી કરવા માટે પોતાના પર નિર્ભર બનાવવાનો પ્રયત્ન કરશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આરોગ્ય સંભાળ વધુ સુલભ બનશે. તો આયુષ્યમાન ભારત યોજનાનો વિસ્તાર કરતી વખતે સરકારે વૃદ્ધો માટે કેટલીક તબીબી લાભો ઉમેર્યા છે, જેમાં મફત ચેકઅપ, ઘરે બેઠા મોબાઈલ યુનિટ મેડિકલ સુવિધા અને સરકારી હોસ્પિટલોમાં મફત અને સબસિડીવાળી સારવારનો સમાવેશ થાય છે. તો આ સાથે સરકાર દ્વારા વૃદ્ધો માટે ટેલિમેડિસિન એટલે કે ઘરેથી ડૉક્ટર સાથે પરામર્શની સુવિધા પણ પૂરી પાડવામાં આવી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આયુષ્યમાન ભારત યોજના વિશે જે વૃદ્ધોને છે તે અલગથી લાભો આપવામાં આવ્યા છે અને દરેક વૃદ્ધો માટે ટેલિમેડિસિન એટલે કે ઘરેથી ડૉક્ટર સાથે વાતચીત કરવાની પણ સુવિધા છે તે પૂરી પાડવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સસ્તા અને ડિસ્કાઉન્ટેડ મુસાફરી વ્યવસ્થા. તો રેલવે, બસ સેવાઓ અને એરલાઇન કંપનીઓ દ્વારા વૃદ્ધોને ખાસ છૂટ આપવામાં આવશે. તો હવાઈ મુસાફરીમાં પણ કેટલીક ફ્લાઇટ્સ પર પચાસ ટકા સુધીની છૂટની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત ધાર્મિક સ્થળોની યાત્રા માટે મફત યારીઈટ તરીકે પણ આપવામાં આવી છે અને જે વરિષ્ઠ નાગરિકોને ઓછા ખર્ચે આરામથી મુસાફરી કરવા માટે મદદ કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે જાહેર પરિવહનની જે સુવિધાઓ છે તેમાં પણ વૃદ્ધોને ખાસ પ્રકારની છૂટછાટ આપવામાં આવી છે. તો મિત્રો, આ જે સુવિધાથી દરેક પેન્શનરો હોય તે ધાર્મિક સ્થળોની વ્યવસ્થિત રીતે મુસાફરી કરી શકશે અને આરામથી પણ મુસાફરી કરી શકશે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારનું લક્ષ્ય વૃદ્ધોને સન્માનજનક જીવન પૂરું પાડવાનું છે. તો ભારત સરકારનું આ પગલું માત્ર વૃદ્ધોને સામાજિક સુરક્ષા પ્રદાન કરતું નથી, પરંતુ તેમના સમાજમાં માન, અધિકાર અને સન્માન આપવા તરફ એક મોટું પગલું અને પ્રયાસ પણ છે. તો આગામી વર્ષોમાં આ લાભોને વધુ રાજ્યોમાં વિસ્તારવાની યોજના બનાવવામાં આવી રહી છે, જેથી દરેક વરિષ્ઠ નાગરિકોને તેનો સીધો લાભ છે તે મળી શકે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ જે સુવિધાઓ છે, યોજનાઓ છે તેનો જે હેતુ છે તે વૃદ્ધોને સન્માનજનક જીવન પૂરું પાડવા માટેનો છે અને તેના સમાજમાં માન અને અધિકાર અને સન્માન આપવા તરફ એક મોટું પગલું અને એક પ્રયાસ પણ છે. તો આગામી વર્ષોમાં આ લાભોને વધુ રાજ્યોમાં વિસ્તારવાની યોજના પણ બનાવવામાં આવી રહી છે, જેથી દરેક વરિષ્ઠ નાગરિકોને તેનો સીધો જ લાભ મળી શકે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, અમારી મહેનત તમને પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.